તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે નાના બાળકોથી લઈને મોટેરા સુધી તમામ નવરાત્રિની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સુરતમાં યશવી નવરાત્રિ દ્વારા આ વખતે ભક્તિ સાથે સેવાની સુવાસ ફેલાવાશે. તો નવરાત્રિએ યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા આયોજિત યશવી નવરાત્રિ 2025 અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ પર્વની ઉજવણીમાં યશવી એન્ટરટેનમેન્ટ ચાર ચાંદ લગાવવામાં આવનાર છે. યશવી એન્ટરટેનમેન્ટ આયોજિત યશવી નવરાત્રિ 2025 એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ પણ ભળે છે. વર્ષ 2024માં પણ યશવી નવરાત્રિ સેવાકીય હેતુ માટે કરાઈ હતી અને આ વખતે યશવી નવરાત્રિ 2025નું આયોજન કેન્સર પીડિતોની મદદ માટે થનાર છે, જે ગુજરાતના ઇતિહાસની પ્રથમ ઘટના હશે જ્યાં નવરાત્રિમાં વિવિધ સેવા કાર્યોને મોટા પાયે જોડાઈ રહ્યું છે. તો યશવી નવરાત્રિ 2025માં ગુજરાતી સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આયોજન થનાર છે. ગત વર્ષ કરતાં પણ વધુ વિશાળ અને વધુ ભવ્ય આ નવરાત્રિ સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રિ બની રહે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. આ વર્ષે પણ સૌથી મોટા એર કન્ડિશન ડોમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજીની વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને મોકળાશભર્યા વાતાવરણમાં ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરાઈ છે. ગરબા રમવાને માણવા માટે આવનાર લોકોને પાર્કિંગની પણ કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવાઈ છે. સાથે સાથે કોઈ પણ પ્રકારના વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ પર પ્રવેશી શકે તેના માટે સૌથી સરળ અને ડિજિટલાઇઝ એન્ટ્રી રખાઈ છે. તારીખ 22મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર એમ 11 દિવસના યશવી નવરાત્રિના અન્ય આકર્ષણોની વાત કરીએ તો ગરબા કાર્યક્રમનું સંચાલન સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના દ્વારા થનાર છે. ખેલૈયાઓ માટે 1 કરોડથી પણ વધુની ઇનામો, જેમાં બે મેગા પ્રાઇઝનો પણ સમાવેશ થાય છે. યશવી નવરાત્રિનો આનંદ દરેક વર્ગ અને દરેક સમાજના લોકો લઈ શકે તેમ કિન્નર સમાજ, દિવ્યાંગ બાળકો, સિનિયર સિટીઝન, અનાથાશ્રમના બાળકોને પણ આમંત્રિત કરીને તેમને આ તહેવારનો આનંદ લેવા આમંત્રિત કરાશે. વેસુના વીઆઈપી રોડ પર ભગવાન મહાવીર કોલેજ સામેના ગ્રાઉન્ડ ખાતે યોજાનારા યશવી નવરાત્રિ 2025 અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
જય માતાજી surat. ગયા વર્ષે તમારો જે પ્રેમ મને મળ્યો એના કારણે ફરીથી એકવાર યશવી નવરાત્રી 2025માં એકવાર ફરીથી સુરતી લાલાઓને ગરબે રમાડવા માટે હું આવી રહી છું. તો જલ્દી જલ્દીથી આપણે સૌ મળીએ ભગવાન મહાવીર કોલેજની સામે યશવી એસી ડોમમાં, શહેરની વચ્ચોવચ્ચ.
મેડમ, શું નવું લાવ્યો છો આ વખતે?
નવું તો યશવી ગ્રુપ છે એટલે કંઈકનું કંઈક આવતું જ રહેશે, પણ ગરબા છે એટલે આમ કહેવું હોય ને કે ગરબામાં ઘણું નવું પણ લોકોને પચતું નથી હોતું અને ગરબાની ઓથેન્ટિસિટી વધારે લોકો પસંદ કરતા હોય છે. છતાં પણ કંઈક ને કંઈક એવી ક્રિએટિવિટી અમે સૌ મળીને ગીતોમાં અને એમ્બિયન્સમાં અને જે ડોમની જે વાઇબ હશે એમાં આપણે આ વખતે ઘણું ગયા વર્ષ કરતાં ઘણું નવું જોવા મળશે.
કલાકારો કયા
કલાકાર તો હું, કિંજલ દવે અને મારી આખી ટીમ છે. મારી સાથે મયુરભાઈ કરીને સિંગર છે, સની જાદવ અને આ વખતે બહુ બધા કોરસ સિંગર્સ પણ છે મારી સાથે.
સુરતમાં નવરાત્રી ઇતિહાસમાં પ્રથમ વખત જ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે ભેટ સ્વરૂપે 4 ઓક્ટોબરના રોજ ભારતીય સિનેમાને સમર્પિત જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા પોતાના 60 સંગીતકારો સાથે એક શામ પોલીસ કે નામ હેઠળ સંગીતની સુરાવલી રજૂ કરશે. આ કાર્યક્રમ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે નિઃશુલ્ક રખાયો છે, જે કાર્યક્રમ પણ નવરાત્રી બાદ સુરતના સંગીત રસિકો માટે યાદગાર બની રહેશે તેમ તેમણે જણાવ્યું હતું.